જય સિયારામ, હું છું Deepali Inamdar. આજે સુરત ખાતે બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા અ, જીવન સાથી પસંદગી યુવા મેળો બે હજાર ચોવીસ યોજાઈ રહ્યો છે અને એમાં મને અતિથિ રૂપે બોલાવવામાં આવી છે. તો ચાલો મારી સાથે યુવા મેળામાં આપણે શું વાતચીત થાય છે, લોકો પોતાના વિચારો શું રજૂ કરે છે એ જાણીએ. જય સિયારામ. જી, મારું નામ Deepali Inamdar છે અને હું અમદાવાદથી છું, Siyaram Foundationની ઓનર છું અને ખૂબ સરસ આ સુરતમાં બ્રહ્મભટ્ટ સમાજ અ, જીવન સાથી પસંદગી મેળાનું પ્રથમ વર્ષ છે અને ખૂબ સારો આવકાર મળ્યો છે અમને. તો સુરતમાં બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા યોજાયેલ અ, યુવા મેળો, જીવન પસંદગી યુવા મેળો ખૂબ સરસ રીતેથી સંપૂર્ણ થયો અને આપણે આશા રાખીએ કે દરેકને પોતાનો જીવનસાથી ખૂબ જલ્દી મળી જાય. જય સિયારામ.
જય સિયારામ.